તો જોઈએ ભારતીય ચિત્રકલા. તો મધ્યપ્રદેશમાં આવેલી ભીમબેટકા ગુફામાં ચિત્રો મળી આવ્યા છે. કેટલા વર્ષ જૂના છે? તો 7000 વર્ષ જૂના છે. ભારતીય ચિત્રકળાનો પ્રારંભ ક્યારે થયો હતો? પ્રાગ ઐતિહાસિક કાળમાં થયો હતો. લિપિયા ચિત્ર એટલે શું? તો કપડા ઉપર માન્યતાઓનું ચિત્રણ થાય એને લિપિયા ચિત્ર કહે છે. ધૌલી ચિત્ર એટલે શું? તો પાવડરના રંગો સાથેનું ચિત્રકામ. પાવડરના રંગો સાથેનું ચિત્રકામ એટલે ધૌલી ચિત્ર. લેખિયા ચિત્ર એટલે શું? તો રેખાનું ચિત્રકામ, એટલે કે જે ચિત્રમાં ફક્ત રેખાઓ વડે ચિત્ર દોરાય એને લેખિયા ચિત્ર કહેવાય. અને વિતન ચિત્ર એટલે શું? તો છત પર કરવામાં આવતું ચિત્રકામ. છત પર ચિત્રકામ કરવામાં આવે એને વિતન ચિત્ર કહે છે. પછી જોઈએ રાગો આધારિત ચિત્રકામ, એને બીજું શું કહેવાય છે? તો રાગમાળા ચિત્રકલા. પ્રાગ ઐતિહાસિક કાળમાં ખડકો તથા ગુફાઓમાં જે ચિત્રો મળી આવ્યા છે તેને શું કહે છે? તો પેટ્રોગ્લિફ. પેટ્રોગ્લિફ. પુરા પાષાણ યુગના ચિત્રોમાં લીલી છબીઓ કોની છે? તો નર્તકોની છે અને જ્યારે લાલ છબીઓ શિકારીઓની છે. ભીમબેટકા ગુફા મધ્યપ્રદેશ રાયસેન ખાતે આવેલી છે. અને ભીમબેટકા ગુફાની માહિતી આપનાર પ્રથમ કોણ હતા? તો શ્રીધર વાંકાકર. શ્રીધર વાંકાકર. ભીમબેટકા ગુફામાં કયા કયા ચિત્રો મળી આવ્યા છે? તો પક્ષી, હરણ, માનવ, ભાલા, વૃક્ષ. અહીંના ચિત્રોમાં રેખા પ્રધાનતા જોવા મળે છે, એટલે કે ભીમબેટકાની ગુફાના જે ચિત્રો છે એમાં રેખાની પ્રધાનતા છે. પછી જોઈએ તો ભીમબેટકાની ગુફામાં દિવાલને રંગવા માટે શેનો પ્રયોગ થયો છે? તો પાણી અને ચૂનો, ઘેરું રંગનો પ્રયોગ થયો છે. અને અન્ય સ્થળે આવી ગુફાઓ ક્યાં છે? તો લાસ્કાની ગુફા અને અલ્ટામીરાની ગુફા. લાસ્કાની ગુફા ફ્રાન્સમાં આવેલી છે, અલ્ટામીરાની ગુફા સ્પેનમાં આવેલી છે. ભીમબેટકાની ગુફાના ચિત્રોને 2003માં વર્લ્ડ હેરિટેજ સાઇટમાં સ્થાન મળ્યું હતું. પછી હરણનું ચામડું સુકવવાનું ચિત્ર ક્યાંથી મળ્યું? તો મધ્યપ્રદેશ નરસિંહગઢથી. ભારતીય ચિત્રકળાના ભાગ ભીંત ચિત્રકળા અને લઘુ ચિત્રકળા, બે ભાગ છે, બરાબર. ભીંત ચિત્રકળાનો મુખ્ય વિષય શું છે? તો હિન્દુ, જૈન અને બૌદ્ધ ધર્મ. ભીંત છત કે સપાટી પર દોરવામાં આવતું હતું. ભારતમાં ભીંતી ચિત્રો કયા સમયના છે? તો ઈસવીસન પૂર્વે બીજી સદીથી 10મી સદી સુધીના. જોગીમારા ગુફાના ચિત્રો ક્યાં આવેલા છે? તો છત્તીસગઢ, સરગુની જિલ્લો. જોગીમારા ગુફાના ચિત્રો ક્યારે બન્યા હતા? તો ઈસવીસન પૂર્વે 1000થી ઈસવીસન 300.
અજંતાની ગુફાઓનું નિર્માણ ઈસવીસન પૂર્વે બીજી સદીમાં. ક્યાં આવેલી છે? તો સંભાજીનગર, ઔરંગાબાદ. કઈ નદી કિનારે? તો વાઘોરા નદી કિનારે. અજંતાની ગુફાઓ સહ્યાદ્રી પર્વતમાળામાં છે. અજંતાની ગુફાઓનો આકાર ઘોડાની નાળ જેવો છે અને કુલ 29 ગુફાઓ આવેલી છે. અજંતાની ગુફા નંબર 1, જેમાં માર આક્રમણનું ચિત્ર દર્શાવેલું છે. માર એટલે શું? તો કામદેવ અથવા પ્રલોભન. ગુફા નંબર 1માં જ બીજું એક ચિત્ર છે, શિબી રાજા અને કબૂતરની વાર્તાનું ચિત્ર, ગુફા નંબર 1 અજંતા. ગુફા નંબર 10, અજંતાની ગુફા નંબર 10માં શેનું ચિત્ર છે? તો સળદંત જાતક કથાનું ચિત્ર છે. બરાબર, અજંતાની ગુફાનું સૌથી પ્રાચીન ચિત્ર. ગુફા નંબર 16, અજંતાની ગુફાઓમાં ગુફા નંબર 16, જેમાં મરણાસન રાજકુમારીનું ચિત્ર છે. ગુફા નંબર 17, જેમાં બુદ્ધ પોતાના પરિવારને મળતા હોય તેવું ચિત્ર છે, ગુફા નંબર 17 અજંતા. અને ગુફા નંબર 29, જે સૌથી પ્રાચીન ગુફા ગણાય છે. ગુફા નંબર 29માં 16 બૌદ્ધ ઉપાસકો સ્તૂપ તરફ જતા હોય તેવું ચિત્ર મળી આવ્યું છે. અજંતાની ગુફાઓને વર્લ્ડ હેરિટેજ સાઇટમાં સ્થાન ક્યારે મળ્યું? તો 1983માં. ફ્રેસ્કો એટલે શું? તો ભીના પ્લાસ્ટર પર ચિત્રકામ. ટેમ્પેરા એટલે શું? તો સૂકા પ્લાસ્ટર પર ચિત્રકામ. બાઘની ગુફાઓ ક્યાં આવેલી છે? તો મધ્યપ્રદેશ, ગ્વાલિયર ખાતે, બાઘ નદી કિનારે. બાઘની ગુફાઓમાં કુલ 9 ગુફાઓ હતી, હાલમાં 5 હયાત છે. બરાબર. અને બાઘની ગુફાઓનું નિર્માણ ક્યારે થયું હતું અને કોણે કર્યું હતું? તો સાતવાહન વંશ ખડક કોતરીને બનાવ્યું અને બાઘની ગુફાઓની શોધ કરનાર ડેન્જરફિલ્ડ હતા. ક્યારે કરી? 1818માં. બાઘની ગુફાનો ધર્મ બૌદ્ધ ધર્મ છે. અને બાઘની ગુફામાં ગુફા નંબર 4, જેને રંગમહેલ તરીકે ઓળખવામાં આવે છે. ઇલોરાની ગુફા મહારાષ્ટ્ર, ઔરંગાબાદ ખાતે આવેલ છે. ઇલોરાની ગુફાને સ્થાનિક ભાષામાં વેરુલ લેની કહેવામાં આવે છે, વેરુલ લેની. ઇલોરાની ગુફામાં કુલ 34 ગુફાઓ આવેલી છે. ગુફા નંબર 16, જેમાં ભીંત ચિત્રો સૌથી વધુ દોરાયા છે. ઇલોરાની ગુફા નંબર 16માં સૌથી વધુ ભીંત ચિત્રો છે. ત્યાં જ કૈલાસ મંદિર આવેલું છે. વાદળો અને વરસાદનું ચિત્રણ, વાદળો અને વરસાદનું ચિત્રણ ગુફા નંબર 32માં જોવા મળે છે. અને ગરુડ પક્ષી પર વિષ્ણુ ભગવાન અને લક્ષ્મીજીનું ચિત્ર એ ઇલોરાની ગુફામાં આવેલું છે. સિત્તનવાસનની ગુફાઓ, સિત્તનવાસનની ગુફાઓ ક્યાં આવેલી છે? તો તમિલનાડુ, તાંજોર ખાતે, જૈન ધર્મ સાથે સંકળાયેલી છે. બાદામીની ગુફાઓ
જે ગ્રીક, ઇજિપ્ત અને મેસોપોટેમિયાને મળતી આવે છે.
પછી બાદામી ગુફા મંદિર કર્ણાટકમાં આવેલું છે. બાદામીની ગુફાનું સૌથી મહત્ત્વનું ચિત્ર રાજમહેલનું ચિત્ર છે, જેમાં કીર્તિવર્મનને તેની પત્ની અને સામંતોની સાથે નૃત્યનો આનંદ લેતા હોય તેવા બતાવેલ છે. અને બાદામીની ગુફાઓમાં ચિત્ર ક્યારે દોરાયા? તો છઠ્ઠી સદીમાં. વિજયનગર સામ્રાજ્ય સમયગાળો 14થી 16મી સદી, તે સમયના ચિત્રો મળી આવ્યા તેના ઉપરથી સાબિત થાય. વિરૂપાક્ષ મંદિર, એની ચિત્રશૈલી કઈ છે? તો ભીંત ચિત્રો છે, બરાબર, અને વિજયનગર શૈલી છે. વિરૂપાક્ષ મંદિર હમ્પીમાં આવેલું છે. લેપાક્ષી મંદિર આંધ્રપ્રદેશ, અનંતપુર જિલ્લો. અહીંના ચિત્રો ધર્મનિરપેક્ષતા દર્શાવે છે, એટલે કે લેપાક્ષી મંદિરના ચિત્રો ધર્મનિરપેક્ષતા દર્શાવે છે. અને લેપાક્ષી મંદિરમાં જે ચિત્રો છે એમની શૈલી કઈ છે? તો વિજયનગર ભીંત ચિત્ર શૈલી. ત્રણ મહિલાઓનું ચિત્ર ક્યાં આવેલું છે? તો લેપાક્ષી મંદિર, આંધ્રપ્રદેશ. સુકર આખેટ શૈલીના પ્રસિદ્ધ ચિત્રો પણ લેપાક્ષી મંદિરમાં આવેલા છે. બૃહદેશ્વર મંદિર, એની ચિત્રશૈલી કઈ છે? તો નાયક ચિત્રશૈલી, નાયક ચિત્રશૈલી બૃહદેશ્વર મંદિર. પછી કેરળની ભીંત ચિત્રકળા, એનો વિકાસ 16થી 18મી સદીમાં થયો. કેરળની ભીંત ચિત્રકળાનો મુખ્ય વિષય હિન્દુઓની ધાર્મિક કથાઓ છે. લઘુચિત્રો બનાવવાની શરૂઆત ક્યારે થઈ? તો 9થી 11મી સદીમાં. લઘુચિત્રો કાગળ અથવા કાપડ ઉપર દોરાય, પાણીના રંગો વપરાય. બસોહલી ચિત્રકલા 17મી સદી, હિમાચલ પ્રદેશમાં લઘુ ચિત્રકલાનો વિકાસ થયો, બરાબર, એટલે કે બસોહલીનો પણ ત્યાં જ વિકાસ થયો. ભાનુદત્ત વડે રચિત રસમંજરી પુસ્તક છે, તેમાં બસોહલી ચિત્રકલા જોવા મળે છે. પાલ ચિત્રકળા શૈલી, સમયગાળો 750થી 1150. કયા ક્ષેત્ર સાથે સંકળાયેલી છે પાલ ચિત્રકળા? તો બંગાળ, બિહાર, નેપાળ, તિબેટ. પાલ ચિત્રકળામાં બૌદ્ધ ધર્મના ચિત્રો જોવા મળે છે. તાડપત્ર અને ચામડા ઉપર દોરેલા હોય છે. બસોહલી ચિત્રકલા શેના ઉપર દોરાય? તો તાડપત્ર અને ચામડા પર. બૌદ્ધ ભિક્ષુકો મોટે ભાગે પાંદડાનો ઉપયોગ કરતા હતા. પાલ ચિત્રના મુખ્ય ચિત્રકાર કોણ છે? તો ધીમ્મન અને વિતપાલ, ધીમ્મન વિતપાલ. વિશ્વના પ્રથમ પામ લીફ પાંડુલિપિ મ્યુઝિયમનું ઉદ્ઘાટન ક્યારે થયું? તો 2023માં કેરળ તિરુવનંતપુરમ ખાતે. જૈન શૈલીના ચિત્રોની શરૂઆત ક્યારે થઈ? તો 12મી સદીમાં. ભારતના સૌથી પ્રાચીન અને જૈન લઘુચિત્ર શેમાં છે? તો અલકાચાર્ય કથામાં અને કલ્પસૂત્રમાં.
નિમતનામા પુસ્તક કોણે લખ્યું હતું? તો નાસિરુદ્દીન શાહ. નાસિરુદ્દીન શાહ દિલ્હી. અને નિમતનામા એટલે રાંધણની કળા. પછી બાબરે એક ચિત્રકાર હતા બિહઝાદને સંરક્ષણ આપ્યું હતું. બિહઝાદને સંરક્ષણ કોણે આપ્યું? બાબરે. ફારસી ચિત્રકાર હતા. આગ્રામાં એક ચિત્રશાળાની શરૂઆત થઈ બાબરના સમયે અને એ ચિત્રશાળાનું નેતૃત્વ કોણે કર્યું? આકારીઝા ચિત્રકાર. હુમાયુ ચિત્રકારોનો દરબારમાં સ્થાન આપ્યું, એટલે કે ચિત્રકારોને દરબારમાં સ્થાન આપનાર કોણ હતા? તો હુમાયુ હતા, બરાબર. કયા કયા હતા? તો અબ્દુલ સમદ અને વીર શહીદને સ્થાન આપ્યું હતું. હમઝનામાનું ચિત્રણ કોણે કર્યું હતું? તો હુમાયુએ કર્યું હતું. મુગલ શાસક ચિત્રકલાનો વિભાગ શરૂ કર્યો એ કોણ હતો? તો અકબર. અને અકબરે દરબારમાં સ્થાન આપ્યું એ ચિત્રકારો કયા? તો દસવંત અને બસાવન. દસવંત અને બસાવનને દરબારમાં સ્થાન આપ્યું અકબરે. મોગલ શાસક એવો કયો મોગલ શાસક હતો કે જેના સમયમાં ચિત્રકળા સર્વોચ્ચ શિખરે પહોંચી? જહાંગીર. અને જહાંગીરના દરબારી ચિત્રકાર કોણ હતા? બિશન દાસ. જહાંગીરના સમયે છાયાચિત્રોનો વિકાસ થયો. જહાંગીરના સમયના ચિત્રોમાં બોર્ડર જોવા મળે છે. અને જહાંગીરના સમયના જાણીતા ચિત્રકાર કોણ હતા? તો ઉસ્તાદ મનસૂર અબુલ હસન. ઉસ્તાદ મનસૂર અબુલ હસન જહાંગીર. મુગલ શાસક ચિત્રોમાં, મુગલ શાસકના ચિત્રોમાં કૃત્રિમ સ્થિરતા લાવવાની શરૂઆત થઈ કોના સમયે? તો શાહજહાંના સમયે. શાહજહાંના સમયે ચિત્રોમાં કૃત્રિમ સ્થિરતા લાવવાનો પ્રયત્ન થયો. ડચ ચિત્રકાર રેમબ્રાન્ડ મુગલ લઘુચિત્રોથી પ્રભાવિત થયા હતા. અહમદનગર ચિત્રકલા શૈલી. અહમદનગર ચિત્રકલા શૈલી જેમાં હિન્દુ અને ફારસી સમન્વય જોવા મળે છે. અહમદનગર ચિત્રકલા શૈલીના પ્રસિદ્ધ ચિત્રકાર નૂર મોહમ્મદ અને હાસિમ. નૂર મોહમ્મદ, હાસિમ. અહમદનગર ચિત્રકલા શૈલીનો ઉત્કૃષ્ટ નમૂનો તારીખ એ હુસેન શાહીમાં છે. બીજાપુર ચિત્રશૈલી એનું રક્ષણ કરનાર કોણ હતા? તો આદિલ શાહ એક અને ઇબ્રાહિમ બે. આદિલ શાહ એક, ઇબ્રાહિમ બે. બીજાપુર ચિત્રશૈલીનું પ્રખ્યાત ચિત્ર કયું છે? તો સમૃદ્ધિનું રાજસિંહાસન. ગુજરાતમાં ઘરોના દરવાજા ઉપર જે ચિત્ર હોય છે તે. ગોલકુંડા ચિત્રશૈલી એનો વિકાસ કોણે કર્યો? તો કુતુબશાહી શાસકો વડે. ઉત્તમ નમૂનો કયો છે? તો સંયોજિત ગોળા. એટલે કે ગોલકુંડા ચિત્રશૈલીનો ઉત્તમ નમૂનો સંયોજિત ગોળા. ગોલકુંડા ચિત્રશૈલીમાં પ્રભાવ યુરોપીય, ઈરાની અને ભારતીય ત્રણેય જોવા મળે છે. યુરોપ, ઈરાન અને ભારત.
રાજસ્થાની ચિત્રશૈલી, જેને રાજપૂત શૈલી પણ કહે છે, 15મી સદીમાં વિકાસ થયો હતો. તેના જ પેટા પ્રકાર છે મેવાડ ચિત્રશૈલી. એટલે કે રાજસ્થાની ચિત્રશૈલીનો સુવર્ણ યુગ અથવા તો મેવાડ ચિત્રશૈલીનો સુવર્ણ યુગ કયો છે? તો રાજા જગતસિંહ એકના સમયે. અને મેવાડ ચિત્રશૈલીનું મુખ્ય કેન્દ્ર ઉદયપુર હતું. મેવાડ ચિત્રશૈલીનો મુખ્ય વિષય કૃષ્ણલીલા અને રાધા કૃષ્ણ. મેવાડ ચિત્રશૈલીને રાગમાળા ચિત્રકળા પણ કહે છે. અને મહાન ચિત્રકાર કોણ હતા? તો સાહિબદીન, જેમણે લલિત રાગિણી નામનું ચિત્ર દોર્યું હતું. કિશનગઢ ચિત્રશૈલી, જેમાં શૃંગારિક ચિત્રો દોરવામાં આવે છે, રાધાકૃષ્ણના ચિત્રો દોરવામાં આવે છે. અને કિશનગઢ ચિત્રશૈલીનો વિકાસ કોણે કર્યો? તો સાવંતસિંહના પ્રયાસોથી થયો. સાવંતસિંહે એક કાવ્ય રચનાની રચના કરી હતી, બનીઠની, એટલે કે શૃંગારની દેવી. બનીઠની ચિત્ર કોણે દોર્યું? તો નિહાલચંદે દોર્યું. અને જે આ બનીઠની ચિત્ર છે એને ભારતની મોનાલિસા કહેવામાં આવે છે. ચિત્રકળા બુંદી શૈલી, બરાબર, એનો વિકાસ થયો 17મી સદીમાં. બુંદી શૈલીને પ્રોત્સાહન આપનાર શાસકો કયા હતા? તો રાવ છત્રસાલ અને રાવ બાવસી. રાવ છત્રસાલ, રાવ બાવસી. બુંદી શૈલીનું ઉદ્ગમ કયું હતું? બનારસ, ચુનાર. અને બુંદી ચિત્ર શૈલીને બીજું કયા નામે ઓળખવામાં આવે છે? તો બુંદી રાગમાલા. બુંદી ચિત્રશૈલીનું મહત્ત્વનું ચિત્ર દીપક રાગ. કોટા ચિત્ર શૈલીનો વિકાસ કોણે કર્યો? તો જગતસિંહના સમયે. આમેર જયપુર ચિત્રશૈલી, જેને ઢૂંઢાર શૈલી પણ કહે છે. પહાડી ચિત્રકળાના ભાગો જોઈએ તો બસૌલી, ગુલેરી, કાંગડા, ગઢવાલ, જમ્મુ. બસૌલી, ગુલેરી, કાંગડા, ગઢવાલ, જમ્મુ. એટલે કે બસોલી પહાડી ચિત્રકલા, ગુલેરી પહાડી ચિત્રકલા, કાંગડા પહાડી ચિત્રકલા, ગઢવાલ પહાડી ચિત્રકલા અને જમ્મુ પહાડી ચિત્રકલા. બસૌલી ચિત્રશૈલીનું સંરક્ષણ કોણે કર્યું હતું? તો બસૌલી પહાડી ચિત્રશૈલી, બરાબર, તો સંરક્ષણ રાજા કૃપાલસિંહે કર્યું હતું. અને બસૌલી પહાડી ચિત્રના પ્રખ્યાત ચિત્રકાર દેવીદાસ હતા. દેવીદાસ, બસૌલી ચિત્રશૈલી. ગુલેરી ચિત્રશૈલીને પ્રોત્સાહન કોણે આપ્યું? તો રાજા ગોવર્ધનચંદ, 1740થી વિકાસ થયો. ગુલેરી ચિત્રશૈલીમાં સશક્ત અને સજીવ રેખાંકન થાય. કાંગડા ચિત્રશૈલીનો વિકાસ કોણે કર્યો? તો કાંગડાના રાજા સંસારચંદે. કાંગડા ચિત્રશૈલીના મુખ્ય ચિત્રકાર મોલારામ અને હરિદાસ.
અને કાંગડા ચિત્રશૈલી 12 માસ ચિત્ર પ્રકાર પ્રસિદ્ધ છે, એટલે કે કાંગડા ચિત્રશૈલીમાં 12 માસ ચિત્ર પ્રકાર પ્રસિદ્ધ છે. મધુબની ચિત્રકળા એટલે કે મિથિલા ચિત્રકળા પણ કહે છે અને મધુબની ચિત્રકળાના મૂળ રામાયણકાલીન છે, એટલે કે રામાયણ સમયથી છે. મધુબની ચિત્રકળામાં જન્મ, લગ્ન, તહેવારના ચિત્રો દોરાય અને રંગો શું વપરાય? તો ચોખાની લુગદી, વનસ્પતિ રંગો. પટ્ટચિત્ર એટલે શું? તો ઓરિસ્સાનું પરંપરાગત ચિત્ર. પટ એટલે કાપડ. શાસ્ત્રીય અને લોકકલાનું સંયોજન જોવા મળે છે પટ્ટચિત્રમાં. અને ઓરિસ્સા ચિત્રશૈલી જોઈએ તો ઓરિસ્સા ચિત્રશૈલીનું મુખ્ય કેન્દ્ર રઘુરાજપુર છે. ઓરિસ્સા ચિત્રશૈલી મુખ્યત્વે તાડપત્ર ઉપર થાય. પટુઆ ચિત્રકળા પશ્ચિમ બંગાળ મિદનાપુર મુખ્ય કેન્દ્ર છે, પશ્ચિમ બંગાળ મિદનાપુર પટુઆ ચિત્રકળા કાગળ અને કાપડ ઉપર દોરાય. પછી જોઈએ તો કાલીઘાટ ચિત્રકળા કોલકાતામાં જાણીતી છે. કલમકારી ચિત્રકળા આંધ્રપ્રદેશમાં જાણીતી છે. કલમકારી ચિત્રકળા સુતરાઉ વસ્ત્ર ઉપર બને અને કલમકારી ચિત્રકળાને જ વરથા પાણી ચિત્રકળા પણ કહે છે. ખાસ તહેવારોમાં પરિણીત સ્ત્રીઓ વડે વારલી ચિત્રો દોરવામાં આવે છે, તેને શું કહે છે? ચોક કહેવામાં આવે છે, ચોક. સૌરા ચિત્રકળા ઓરિસ્સામાં જાણીતી છે. મંજુષા ચિત્રકળા બિહારમાં જાણીતી છે. મંજુષા ચિત્રકળાને નાગ ચિત્રકળા પણ કહે છે. અંગ મહાજન પદ સાથે સંકળાયેલ હોવાથી અંગિકા કલા પણ કહે છે. ફળ ચિત્રકલા રાજસ્થાનમાં જાણીતી છે, જેમાં 15થી 30 ફૂટ લાંબા કાપડના ટુકડા ઉપર ચિત્ર દોરવામાં આવે. પેટકર ચિત્રકળા પૂર્વ ભારતમાં જાણીતી છે અને તેનો મુખ્ય વિષય મૃત્યુ પછી શું થાય તે છે.